કેમ છો મારા વાલા મિત્રો? આ છે સાત બાય દસનું તમારું પર્સનલ ફોયર, પર્સનલ લિફ્ટ. અંદર એન્ટર કરતાં જ આપણને મળવાનું છે આઠ બાય દસનું વેસ્ટિબ્યુલ. લોકેશન છે રાજપથ ક્લબ, એસજી હાઈવે ટચ. ફાઇવ બીએચકેનો ફ્લેટ જોઈશું, છ હજાર પાંચસો સ્ક્વેર ફીટનો. આવી ગયો પહેલો બેડરૂમ, બાર બાય સત્તરની સાઇઝ છે. સાઇઝીસ બહુ મસ્ત છે. લાસ્ટ સુધી વિડીયોમાં રહેજો, મજા આવશે. આ સાડા પાંચ બાય આઠની સાઇઝનું અટેચ ટોયલેટ. ઘરની અંદર ત્રણ માસ્ટર બેડરૂમ છે, એટલે મોટું ફેમિલી હોય ને તો તમને મજા આવી જશે આમાં. અને સાઇઝે જોરદાર છે બધી રૂમોની, બાથરૂમની. પાંચ બાય સાડા પાંચનું તમારું કોમન ટોયલેટ. હવે વિડીયોમાં આગળ વધીએ એ પહેલાં મિત્રો, અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી લો જો અત્યાર સુધી ના કરી હોય તો, અને નવા જોડાયા હોય તો. જે ઓલરેડી મારી સાથે જોડાયેલા છે એમને તો ખબર જ છે કે આવા જોરદાર Video અહીંયા જ જોવા મળે છે. Seven Star Realty મહેનત કરે છે ને મિત્રો તમારા માટે. આ એકવીસ બાય છવ્વીસનું તમારું ફોર્મલ લિવિંગ અને ડાઇનિંગ. આ આવી ગયો આપણો પૂજા રૂમ, પાંચ બાય સાડા પાંચ. હર હર મહાદેવ. છે ને મસ્ત ફર્નિચર. આ સેમ્પલ હાઉસ છે. દસ ચેરવાળું ડાઇનિંગ ટેબલ તમારું એકદમ આરામથી સેટ થઈ જાય અહીંયા. આ આવી ગયો તમારો બીજો બેડરૂમ. સાઇઝ છે આની બાર બાય સાડા ચૌદ, એટલે આને તમે ચિલ્ડ્રન બેડરૂમ બનાવી શકો. જો આમાં મસ્ત ફર્નિચર આવી રીતે સેટ થઈ જાય. સવા છ બાય સવા આઠની સાઇઝનો આમાં તમને બાથરૂમ મળશે. ડિટેલમાં Video છે, કશું જ છૂટવાનું નથી આ ઘરનો, એક એક ખૂણો બતાવીશ તમને, એટલે વિડીયોમાં રહો છેક સુધી, મજા આવશે. અને પ્રાઇઝિંગ એ બહુ સારી છે. પાછા આવી ગયા આપણે હોલમાં. હવે આ લેડીઝોને ગમી જાય એવું કિચન.
મેઇન કિચન છે ને અગિયાર બાય સોળનું છે. પાંચ બાય દસની સાઇઝનો આમાં સ્ટોર રૂમ મળે છે. હવે અત્યારે કિચનના કન્સેપ્ટ ચેન્જ થયા છે. બીજું કિચન મળતું હોય છે આઉટડોર કિચન. આ સોળ બાય સાડા છનું છે, એમાં તમારું વોશયાર્ડ પણ આવી જાય. આ કન્સેપ્ટ અત્યારે ઘણો ડિમાન્ડિંગ છે. ફરીથી આવી ગયા આપણે હોલમાં. તો આ રીતે વોશ બેસિન તમને અહીંયા ઇન્સ્ટોલ કરેલું જ મળવાનું છે. હવે છે આ આપણી સત્તર બાય છની બાલ્કની, અને રાજપથ ક્લબ છે એટલે તમે સમજો કે એરિયા કેટલો પોશ છે. આ આવી ગયો એકવીસ બાય ચૌદનો તમારો ફેમિલી લિવિંગ છે ને, આમ જોરદાર. એમાંય તમને બાલ્કની મળે છે પછી. ચૌદ બાય દસની બાલ્કની છે આ. લાઈફ ટાઈમ ઓપન વ્યૂ આવશે ત્યાંથી. આ આવી ગયો ત્રીજો બેડરૂમ, બાર બાય અઢાર. બધા રૂમની પહોળાઈ બારની છે, એટલે તમને કેવું મસ્ત સ્પેસ મળે. અને ફર્નિચર કેવું જોરદાર બને આમાં. આનું બાથરૂમ જોજો તમે, બાર બાય નવનું છે આ બાથરૂમ. જો કેવડું મોટું બાથરૂમ છે. સાઇઝીસ બધી તમને એપ્રોક્સ કહું છું, તમે પ્રત્યક્ષ પધારો, Property જુઓ, તમને સો ટકા ગમી જ જશે. આવ્યો ચોથો બેડરૂમ, અઢાર બાય તેર. એટલે મોટું ફેમિલી હોય, બે ત્રણ ભાઈઓ સાથે રહેતા હોય તો આ ઘર જોરદાર છે. જો આમાંય બાર બાય નવની સાઇઝનું બાથરૂમ છે. સર્વન્ટ રૂમ છે ને આનો સાડા નવ બાય છની સાઇઝનો છે. આમાં મોટો સર્વન્ટ રૂમ છે આમાં. આવ્યો સૌથી મોટો બેડરૂમ ઘરનો, ઓગણીસ બાય તેર.
ચાલીસ જ ફ્લેટ છે ખાલી આમાં. આ જો તેર બાય સાતનું મોટું બાથરૂમ, ત્રણ ગાડીનું એલોટેડ પાર્કિંગ મળશે, પંદરથી વધારે આમાં એમ્યુનિટીઝ છે અને આની કિંમત શરૂ થાય છે છ કરોડ ને એંસી લાખ રૂપિયાથી. ફરીથી તમને હું રિપીટ કરું, લોકેશન બહુ જ જોરદાર છે. Video પસંદ આવ્યો હોય તો આને લાઈક કરજો, તમારા ફેમિલી ફ્રેન્ડ સાથે શેર કરજો અને જરૂર પધારજો Video જોઈને વિઝિટ માટે. Thank.